જેસર તાલુકાના બેડા ગામે રહેતા માજી ઉપસરપંચ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરાયો. જેસરના બેડા ગામના માજી ઉપસરપંચ મામદભાઈ ગાહા ઉપર એક યુવાન દ્વારા કુહાડી વડે હુમલો કરવામાં આવ્યો. માજી ઉપસરપંચ ટુ વ્હીલર લઈને જઈ રહ્યા હતા ત્યારે આરોપી ગોવિંદભાઈ ચીથરભાઈ નામના શખ્સે આડું વ્હીલર નાખીને ગાળો આપીને કુહાડી વડે ઈજા પહોંચાડી હતી અને ખિસ્સામાંથી 500 રૂપિયા કાઢી ગયો હોવાનો આક્ષેપ ઈજાગ્રસ્તે કર્યો હતો. જેસર પોલીસે ફરિયાદીની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ખોટું લેવાય.
ગામ બેડા, માજી ઉપસરપંચ. હું આજ રોજ જેસર જુવાર લેવા ગયેલો વાડીએ ખેતીમાં વાવવા માટે. પછી 4 વાગે વળતા આવતો ત્યારે સાપરિયાળેથી ગોવિંદ સિથર રબારી એ આડી ગાડી નાખી, ઠેઠ સાપરિયાળીથી બેડા સુધી આડી ગાડી નાખીને એના ઘરે પાસે આવતા આડી ગાડી હાવ નાખી. મેં ઊભી રાખી, મેં કીધું ભાઈ હું લેવા આડી ગાડી નાખશો? તો એણે ગાડી ઊભી રાખીને સીધી ગાડી ખરાબ દીધી. એટલે હું ગાડી મારો તો પગ દુખે, ઉતરીને પરાણે ભળુકીને ઉતર્યો એટલે પહેલાં ખેંચીને કવાડી સીધી મારી મને. પછી મૂંઢકા બહુ માર્યો, પાટું ગળદા બહુ માર્યા, માથા બહુ મારેલો છે મૂંઢકા.
મારું નામ અબ્દુલભાઈ મામદભાઈ ગાહા, ગામ બેડા. આજે મારા ફાધર જેસર ગયા હતા ઝાર લેવા. એ મારી પાસેથી 700 રૂપિયા ઝારના લઈને ગયેલા. ત્યાંથી ઝાર ઓછી મળી તો એ પછી 10 કિલા લેવા. પછી એના ખિસ્સામાં 500 રૂપિયા પડ્યા હતા. એ ગોવિંદ શીથરભાઈ રબારી છે, એણે એને આતરી અને કીધું, પૈસાની માંગણી કરી અને સીધો કવાડીનો ઘા કરી લીધો અને ખિસ્સામાંથી 500 રૂપિયા હતા તે પણ કાઢી લીધા અને અવારનવાર આ દાદાગીરી કરે છે. અને કાનમાં અહીંયા કવાડી મારેલી છે ને તો આ કાન અહીંથી બે ભાગ થઈ ગયા છે.